જવું તો અહીંથી આમ આખું વર્ક લઈ લો.
હમ.
ઉભા રહો, સેન્ટરમાં લઈ.
ગોપાલભાઈ અહીંથી સીધો છે ને આ જમ્પ મારવાના છે પુલમાં, અને એ કેપ્ચર વ્યવસ્થિત કરવાનો છે. ઓકે,
ડીપ ડાઈવ.
ડીપ. હાલો હાલો,
નહીં મારે યાર એવું.
લે હાલે તમે યાર.
ગેપ વધી ગયો ને,
મેં કીધું ઓ ભાઈ અહીંથી સીધું
ગેપ વધી જાય, પાર્ટી ફૂલ જેવું થઈ જાય.
એવું છે.
અહીંયા હોત તો મારી દે.
થોડીક સ્પીડ પકડી તો નહીં હવે છે અંદર.
ના ના, પગ ભાંગી જાય.
તમારમાં જેમ ઓલું ટ્રાય કરવી આપણે પથ્થર નાખીને પેલા પહોંચ્યા કે નહીં?
હે ભગવાન.
નજીક હોત તો મારી દે, સમજે?
એમ
આગું છે.
આ વ્યૂ છે અમારા રૂમનો. આ ઓલા પિક્ચરમાં કેવું હતું, આગે બાલ્કની હે, બાલ્કની કે પીછે વો હે, પીછે કે વો હે. કયા પિક્ચરનો ડાયલોગ હતો? અમારે જો વ્યૂ સામે પુલ છે, પછી પાર્ટી પ્લોટ છે, પછી રેસ્ટોરન્ટ છે, અને આ બધા કોટેજ છે, સામે રૂમ છે.
ચા મુકાઈ ગઈ છે. Very good morning. અને અમારા બધા ભગવાન બહાર આવી ગયા છે. ઘરની બહાર કાઢી મૂક્યા છે બાએ. બધાને ઘરની બહાર કાઢી મૂક્યા છે. દૂધ ચાલુ છે. અને એકચ્યુઅલી આજે અમાસ છે એટલે બાએ પૂજા આરંભ કરી છે, પણ બધું પહેલાં એ સાફ સફાઈ કરશે મંદિરની આખી, કેમ કે કાલથી શ્રાવણ મહિનો બેસે છે. Good morning.
Good morning. Amba Amba.
શું ચાલે છે? આ બધાય ભગવાનને ઘરની બહાર કાઢી મૂક્યા તમે?
આજે અમાસ છે તો આજે આખો રૂમ, આ ભગવાનનો રૂમ સાફ કરવો પડે.
એવું છે?
હા, શણગાર પછી કરીશ.
હું બધાને હસતી હતી, મેં કીધું સવારના પોરમાં બધાને બહાર કાઢી મૂક્યા. અને અહીંયા રીડિંગ ચાલે છે, Paper reading.
ભગવાનના શણગાર કરવા.
Good morning.
Good morning.
આવું છે. અમારા ક્લાસ પૂરા થયા અને હવે અમે ચા પાણી નાસ્તો કરશું. બધી તૈયારી થઈ રહી છે, આગળ જોઈએ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના દસ અને બસ બધા નાસ્તો કરી રહ્યા છીએ, બ્રેકફાસ્ટ. આ બીજો રાઉન્ડ ચાલુ છે, આ બેયનો આલુ પરોઠાનો. હા, હમ
અત્યારે વાગ્યા છે બપોરના બાર અને હું આજ રસોઈ નથી કરતી, કારણ કે ફુદીનાની ચટણી પડી છે, તો દીદીને વેજીટેબલ સેન્ડવિચ બહુ ભાવે, તો એ કે બપોર વેજીટેબલ સેન્ડવિચ ખાઈ આપણે. એટલે પછી વેજીટેબલ સેન્ડવિચમાં તો કાકડી બટેટા હવે ખાલી કરવાના હોય, તો બેસી ત્યારે જમવા. ચટણી તો ફુદીનાની વડાપાવ માટે કરી હતી એટલે પડી જ છે. એટલે હું કબાટ સાફ કરું છું. એટલો ખરાબ થઈ ગયો ને મારો કબાટ, થોડાક દિવસમાં સરખો કરવો જ પડે. જો કે નૈનીતાલથી આવ્યા ને પછી મેં કટલેરી કે કબાટ કાંઈ ઠેકાણે મૂક્યું જ નહોતું, એટલે અત્યારે ચાલુ કર્યું છે સાફ સફાઈ કરવાનું. બાર વાગ્યા છે, હવે પહેલાં પતાવી લઉં આ કામ, પછી જાઉં બહાર. અત્યારે કેમ બપોરે વેજીટેબલ સેન્ડવિચ બને છે?
સાંજે બહારનું જમવાનું જ ને એટલે ઘર
<laughs> શ્રાવણ મહિનો ચાલુ થતા પહેલા અમે બધોય લાભ લઈ લેશું એક દિવસમાં.
લાભ લઈ લેવાનો છે. છ મહિનાની બધી કસર પૂરી કરી નાખવાની અને પછી એક મહિનો જબરજસ્ત શ્રાવણ મહિનો, મહાદેવ મહાદેવ, પછી કોઈને જવાબ એ નહીં દેવાનો.
હમ હમ એટલે અમે લોકો આજે બપોરે વેજીટેબલ સેન્ડવિચ કરી નાખી કે ફુદીનાની ચટણી તો હતી જ, તો સેન્ડવિચ ખાઈ.
હમ આ સારું ન કહેવાય એકચ્યુઅલી. આ જીવ રહી ગયો છે આમાં, એટલે પૂરો કરી નાખી ને હવે પછી રહી ના જાય.
જીવ રહી ગયો, ઈચ્છા પૂરી કરવી પડે.
હા, નકામું પછી રહી જાય નકામા.
હમ અહીંયા બને છે બાની સેન્ડવિચ અને આનંદ તમે મિસ ન કરો ને વ્લોગ લેવાનું, એના માટે અમે બતાવી છીએ ચીઝવાળી સેન્ડવિચ.
એટલે
લોટરી લાગી ગઈ.
આપણે આજ લોટરી લોટરી કાલ રાતની ચાલે છે બા.
એ રાતે પાછું કંઈક ફરસાણ હશે.
હમ કેવી રહી બા સેન્ડવિચ?
બહુ જ મજા આવે, સરસ ખાવામાં.
આજે અમારા મેનુમાં ફેરફાર છે, રાતની જગ્યાએ આજે અમે બપોરે ખાઈ છીએ વેજીટેબલ સેન્ડવિચ. મજા જ મજા.
મોજ કરવા તો જન્મ લીધો છે કાબા,
હમ
હે
મોજ કરવા તો જન્મ લીધો છે, કઈ ઘટવું જ ન જોઈએ.
હા હો. બહુત ગઈ ને થોડી રહી,
<laughs>
મજા કરી લઈ.
ભગવાન કે મોજ કરો, ખોજ કરો, મોજ કરો અને ખોજ કરો, બસ.
ખોજ છે નહીં કરો છો એ ન કીધું.
ખોજ એ અંતરની કરવાની છે, તમારા પોતાની ખોજ કરવાની છે.
હમ
એમાં છે ને પંજાબી સારું. અમે લોકો અત્યારે નીકળ્યા અહીંથી ભાવનગર જવા માટે, અને અંદર જો એક ભાઈ અમારે સેલિબ્રિટી સૂતી છે. સ્ટાઇલ જુઓ તમે.
ભાઈ થાર છે, થારમાં આરામથી સોઈ શકે ને.
હમ
હા.
જૂના પાડોશી છે બાના, એ અહીંયા વાતો કરે છે.
હા હા. કેમ છે તમારી તબિયત? તમારી તબિયત કેમ? તમારી તબિયત?
અમે ભાવનગર છીએ, થોડું ઘણું કામ કર્યું, શૂટિંગ પતાવ્યું, બસ હજી જ્યાં અમે હંમેશા રોકાય છીએ એ હોટલ રાખી અને થોડું ઘણું કામ છે એ યશભાઈ પતાવે ને હું ને ગોપાલભાઈ બહારે જઈએ છીએ થોડુંક પાછું કામ પતાવવા. આજ આ રાતનું અમારું ડિનર છે, સાથે સોસિયો સિંગ.
જો તો આવું છું ને આમાં.
ચાલો, વાગ્યા છે રાતના સાડા અગિયાર અને ઓલમોસ્ટ યશ સુઈ ગયો છે. મારું થોડુંક અપલોડિંગનું કામ ચાલતું હતું અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.